આજે આપણે વાત કરીશું ભક્ત કવિ જયદેવની. આજથી અગિયારસો વર્ષ પહેલાંની વાત છે. ઉત્કલ દેશના એક ગામમાં એક બ્રાહ્મણ કુટુંબ રહેતું હતું. ભોજદેવ અને રમાદેવી પતિ પત્નીના નામ હતા. ગામમાં તેમને પોતાનું એક ઘર હતું. આસપાસ સુંદર બગીચો અને ઘરની પાછળ વાડી હતી. પણ તેમની સ્થિતિ કંગાલ હતી. તેમને ત્યાં પુત્ર જન્મ થયો, તેનું નામ તેણે જયદેવ પાડ્યું. પુત્ર છ સાત વર્ષનો થતાં જ ભોજદેવ જગત છોડી ગયા. તેના શોક અને વિયોગ દુઃખમાં રમાદેવી પણ છ મહિનાની અંદર જગત છોડીને ચાલી ગઈ. હવે જયદેવ એકલો, અનાથ, નિરાધાર થયો. કોઈ કુટુંબીજન નથી. બાળકો એકલા પડતા બગડવાનો સંભવ હોય છે, પરંતુ અહીં જુદું જ જોવા મળે છે. જયદેવ લોકોત્તર નીવડ્યો. કેટલાક દિવસ સુધી આડોશી પાડોશીએ ધ્યાન આપ્યું, દયાથી તેનું લાલન પાલન કર્યું, પણ પ્રત્યેકને સંસાર હોય છે. દિવસો જતાં કાળ દુઃખ ઓછું કરે છે. પડોશીએ તેના તરફ જોવાનું ઓછું કર્યું. હવે ફક્ત ઘર અને વાડી તેની પાસે રહ્યા. જયદેવને તે વાડીના ઝાડ ઉપર ખૂબ પ્રેમ હતો. અગાઉના લોકો ઝાડ ઉપર પ્રેમ કરતા, ઝાડને પોતાના આત્મીય કુટુંબીજન ગણતા. જયદેવની બા હંમેશા તેને કહેતી કે જયદેવ, આપણી પાસે પૈસો નથી, વૈભવ નથી, પોતાનો વારસો આપણા પૂર્વજોએ રાખ્યો નથી, પણ યાદ રાખ, આપણે કયા વંશના છીએ. આપણે હર્ષના કુટુંબીજનો છીએ. આપણા પૂર્વજો પાસેથી જ્ઞાનનો વારસો આપણને મળેલો છે. સવારના પ્રહરે ગોત્ર નામોચ્ચાર કરવો જોઈએ. તેનાથી આપણામાં અસ્મિતા નિર્માણ થાય. આપણને લાગવા માંડે કે આપણે કયા વંશના છીએ. આડું અવળું વર્તન આપણને શોભતું નથી. આવી રીતે જયદેવની બા હંમેશા પૂર્વજોની વાત કહેતી. બાએ ચીંધેલા સંસ્કારને લીધે પૂર્વજોની પરંપરાને યાદ કરી તે ભણવાનો વિચાર કરે છે. ભણવાની શરૂઆત કરે છે. હવે કોઈને ઘેર ન જમતા જયદેવ મધુકરીની શરૂઆત કરે છે. માધુકરીમાં જે મળે તે દાળ, શાક બધું એક વાસણમાં લેવાનું, ભાત, રોટલી અથવા તો બીજું જે કંઈ મળે તે બીજા વાસણમાં લેવાનું. અસાદ વૃત્તિથી ખાવાનું હોય. માધુકરીમાં અમુક જ પાંચ ઘેર માગવાનું, આવું વ્રત હોય છે. જયદેવ પણ ચૈત્ર વૈશાખના બળતા બપોરે ખુલ્લામાં બળતા પગે અબોટિયું પહેરીને એક હાથમાં તપેલું અને બીજા હાથમાં લોટો લઈ જતો. ઓમ ભવંતી ભિક્ષામ દેહી કહીને જે કંઈ દાળ શાક મળે તે બધું એક પાત્રમાં નાખે, બાકીનું ભાત રોટલી જે કંઈ મળે તે બીજા પાત્રમાં નાખે. મળેલા રોટલા દાળમાં નાખી દે અને ઘરે આવીને જમે. વધેલો ભાત સાંજે ખાય. આવી રીતે જીવીને જયદેવ અભ્યાસ કર્યો. સગવડમાં પણ અભ્યાસ શક્ય શક્ય નહીં. સુખાર્થીન કુર્તો વિદ્યા, સુખાર્થીને વિદ્યા કેવી રીતે મળે? અભ્યાસ પૂરો થયા ત્યાં સુધી જયદેવે આવી રીતે જીવન વિતાવ્યું. તેઓ અભ્યાસ તીવ્રતાથી ચાલતો હતો. ઉત્કૃષ્ટ બુદ્ધિમત્તા અને સાથે સાથે વિનમ્રતાથી તેણે ગુરુનો પ્રેમ મેળવ્યો. તેણે સહજીવન પણ મેળવ્યું. સહજીવન જીવવા મળવું તે ભાગ્ય છે. બીજાનો પ્રેમ જીતી લેવો એક સ્વતંત્ર સંસ્કાર છે. જયદેવે યોગ્ય રીતે અભ્યાસ કરતા કરતા બીજા બીજાનો પણ પ્રેમ જીતી લીધો. તેને સરસ્વતી ઉપર પ્રેમ છે એટલું જ નહીં, પણ સરસ્વતીનો પણ તેના ઉપર પ્રેમ છે. તે રાજ્યાશ્રિત થયો નહીં. વિદ્યા મેળવતા મેળવતા જીવનનો અર્થ તેણે સમજી લીધો. તે તેજસ્વી થયો. વિદ્યાભ્યાસ કરતા કરતા શ્રીકૃષ્ણ ભક્તિ તેના જીવનમાં આવીને અંતઃકરણમાં વસી ગઈ. તેને લીધે હૃદય ભરાઈ આવતું હતું. જે ભક્તિએ નારદ અને સુખદેવને ગાંડા કર્યા હતા તે ભક્તિ જયદેવના જીવનમાં દેખાઈ. રાજ્યાશ્રય લેવાને બદલે શ્રીકૃષ્ણ ભક્તિમાં મસ્ત બની તે ઘરમાં જ રહેવા લાગ્યો.
જયદેવમાં વિદ્યાભ્યાસ અને પ્રખર બુદ્ધિ હોવા છતાં તે જ્યારે રાજ્યાશ્રય લેવાને બદલે ભક્તિમાં તલ્લીન થવા લાગ્યો ત્યારે ગામના લોકોને લાગ્યું લાગ્યું કે એનું ભણતર ફોકટ ગયું છે. લોકો તેને ગાંડો સમજવા લાગ્યા. ગામના એક સાહુકારની દ્રષ્ટિ તેના પર પડે છે. જયદેવનું ઘર પડાવી લેવા તે યુક્તિ રચે છે. તે જયદેવના પિતા ઉપરનું લેણું કાઢે છે અને જયદેવ પાસેથી તે બિલ તે વસૂલ કરવા ખોટી વિગતો રજૂ કરે છે. લેણા પેટે જયદેવ પાસેથી ઘરની માગણી કરે છે. ત્યારે જયદેવ નમ્રતાથી કહે છે કે આટલા દિવસ ઢીલ કેમ કરી? વહેલા આવવું હતું ને? આ પ્રસંગથી જયદેવનું દુઃખ કે આશ્ચર્ય કંઈ જ થતું નથી. સાહુકાર સહી કરી આપવા માટે જયદેવને કાગળ આપે છે. જયદેવ સહી કરવા જાય છે એટલામાં સાહુકારના ઘરને આગ લાગે છે. લોકો આવીને ખબર આપે છે. કુદરતથી ખોટું સહન થતું નથી. લોકોની સાહુકારી પ્રત્યે સહાનુભૂતિ નથી. પરંતુ તેવે વખતે જયદેવ જાતે દોડે છે અને પાણીથી સાહુકારના ઘરની આગ બુઝાવે છે. જયદેવના વર્તનથી સાહુકારને પશ્ચાતાપ થાય છે. સાહુકાર જયદેવને પગે પડે છે અને કાગળ ફાડી નાખે છે. પરંતુ જયદેવને લાગે છે આમાં ઈશ્વરી સંકેત છે કે મારે હવે ઘરમાં બંધાઈ ન રહેતા ઘર છોડવું જોઈએ. આમ વિચારી તે ઘર છોડી જગન્નાથપુરી તરફ પ્રયાણ કરે છે. રસ્તામાં ચાલતા શ્રી કૃષ્ણ ભક્તિના વિચારો ચાલે છે. બપોરનો સમય હતો તેથી ખૂબ તાપ લાગે છે. થાકેલો જયદેવ એક ઝાડ નીચે વિસામો ખાવા બેસે છે. ત્યાં તેને પાણીની ખૂબ તરસ લાગે છે. પ્રખર તાપમાં તેને પાણી ન મળતા મૂર્છા આવી જાય છે અને આ વખતે જગદીશ પોતાના ભક્તને માટે દોડતા આવે છે અને જયદેવને પાણી પાય છે. સાક્ષાત જગદંબાના હાથથી અમૃત સમાન પાણી મળતા જ જયદેવ ઉઠે છે. ઉઠતા જ કંઈ જુદી જ મસ્તી દેખાતી હતી. હૃદયમાં ભાવ અને ભક્તિ હતા જ, તેમાં બાનું ધાવણ મળતા તે અનેરો આનંદ અનુભવે છે. આંખ ખોલીને જુએ છે તો જગન્નાથપુરીના રસ્તાને બદલે પોતાને ગોકુળના રસ્તા ઉપર જુએ છે. તેને યમુનાનો કિનારો જોવા મળ્યો. કદમ વૃક્ષ, કાળા મેઘો, ડોકિયું કરતી વીજળી, વરસાદ પડી રહ્યો છે તેવી સંધ્યા તેને દેખાય છે. આ વખતે રાધા કૃષ્ણને નંદના ઘરે પહોંચાડવા જાય છે. આ ચિત્ર તેની આંખ સામે આવે છે. અહીં તેને હૃદયમાંથી કાવ્ય સ્ફુર્યું અને તેનું નામ ગીત ગોવિંદ. આ ગીત ગોવિંદમાં રસિકતા અને ભક્તિનો મેળાપ છે. રાધા કૃષ્ણને નંદના ઘરે પહોંચાડવા જાય છે ત્યાંથી કાવ્યની શરૂઆત થાય છે. ભક્ત હૃદયને જ આ આ સમજાય તેવું છે, કાં તો અલૌકિક બુદ્ધિ પ્રતિભા હોય તેને સમજાય. હીરાની પરીક્ષા ઝવેરી કરી શકે. રસિક ભક્તોનું આ કાવ્ય છે. આ અમર કાવ્ય ભક્તોના અંતઃકરણને હલાવે છે, એટલું જ નહીં, તે મુગ્ધ કરે છે. જયદેવ આ ગીત ગોવિંદ ગાય છે. જીવન અપરિગ્રસ્ત થતું નથી. તે જ્ઞાની ભક્ત હતો, તેજસ્વી હતો, તેથી રડતો નથી. તે એક ઝાડ નીચે રહે છે અને કૃષ્ણ ભક્તિના ગીતો ગાતો હોય છે. હવે જયદેવનું ગીત ગોવિંદ કાવ્ય લોકો ઘેર ઘેર ગાવા લાગ્યા. રાજાના કાને આ વાત જાય છે. રાજાએ પણ એક કાવ્ય બનાવ્યું હતું અને તે સ્તુતિ કાવ્ય લોકોમાં મફત વેચ્યું હતું, પરંતુ તેને યશ નહોતો મળ્યો. તેથી રાજા જગન્નાથ પાસે જઈને નમ્રતાથી પૂછે છે, ભગવાન, એકનો એક પ્રેરણા અને બીજાને બીજી કેમ? રાજાએ ખૂબ દુઃખ થાય છે. પોતાના સ્તુતિ કાવ્ય લોકોમાં મફત વેચ્યું છતાં યશ નથી. આ જગતમાં ગુરુમંત્ર, છોકરી કે વેદવિદ્યા કહેતા કોઈ લેતું નથી અને તેની કિંમત રહેતી નથી. પણ રાજાને આ ખબર નથી.
હવે રાજા જગન્નાથ પાસે મંદિરમાં જઈને કહે છે, જગન્નાથ, તારી નજરે બધા સરખા છે. તે મને વૈભવ આપ્યો, મેં વૈભવ અપનાવ્યો, આ કંઈ મારો અપરાધ નથી. છતાં મારા કાવ્યને યશ કેમ નથી? ત્યારે જગન્નાથ ખુલાસો કરે છે કે રાજા, તારા કાવ્યમાં અહંકાર ટપકે છે. આ સ્તુતિ કાવ્ય મેં બનાવ્યું છે એવો તને અહંકાર છે. જયદેવ મારું કાવ્ય એમ કહેતો નથી, તેને કવિ અહંકાર નથી, માટે તું જયદેવ પાસે જા. આમ કહી જગન્નાથે આશીર્વાદ આપ્યા. ત્યારબાદ રાજા જયદેવ પાસે આવે છે. જયદેવ કહે છે કે રાજા, કાવ્ય મારું નથી અને તમારું પણ નથી, કેવળ વેદના વિચારો છે, ભગવદ્ વિચારો છે. જયદેવનું કહેવું સાંભળી તેના કાવ્યની ખરી કિંમત રાજા સમજે છે. જયદેવને નમસ્કાર કરે છે અને કહે છે કે તમારું કાવ્ય પ્રાસાદિક છે. ત્યારબાદ જગન્નાથના આશીર્વાદથી રાજાના કાવ્યના ચોવીસ શ્લોકો ગીત ગોવિંદમાં ઉમેરવામાં આવ્યા. હવે જયદેવ જેવા અનન્ય ભક્તની આજીવિકા ચલાવવાની જવાબદારી પ્રભુની પોતાની હતી. જયદેવને કોઈ સગવવાલો નહીં, તેથી તેને પરણાય પરણાય કોણ? તે ગામમાં એક બ્રાહ્મણ કન્યા હતી, પદ્માવતી તેનું નામ. તે કોઈને પરણતી ન હતી. તે હંમેશા કહેતી કે મારે ખાવો પીવો અને મજા કરો એવી પશુવૃત્તિવાળા જોડે સંસાર કરવો નથી. મને પણ બુદ્ધિ છે, મન છે, ભગવાન મારા લાયક વર મોકલશે ત્યારે પરણીશ. આવો તેણે મનમાં નિશ્ચય કર્યો હતો. આ બ્રાહ્મણ કન્યાના પિતાને રાત્રે સ્વપ્ન આપ્યું. તેમાં ભગવાને પદ્માવતીને જયદેવ જોડે પરણાવવાની આજ્ઞા કરી. સવાર થતાં બ્રાહ્મણે જયદેવ પાસે જઈ પોતાની વાત કરી. જયદેવ પણ પ્રભુની આજ્ઞા સમજી પદ્માવતીનો સ્વીકાર કરે છે. અંદરથી ખેંચાણ થયું છે તેથી તેની જોડે પરણે છે. પદ્માવતી પણ સંસ્કારી છે. તેણે પણ રાધા માધવની મૂર્તિ લીધી છે અને બંને જણ રાધા માધવની ઉપાસના કરતા કરતા જીવવા લાગ્યા. દિવસો સુખથી વ્યતીત થતા હતા. પદ્માવતી પણ દેખાવડી, સુંદર, સદ્ગુણી, સુશીલ અને મધુરવાણી બોલવાવાળી હતી. તેણે પોતાનું જીવન પતિ જોડે ભેળવી નાખ્યું. જીવન ભેળવી નાખવું એ પણ એક કળા છે. જયદેવનું જીવન શ્રીકૃષ્ણની ભક્તિથી રંગીન થયું હતું. તેથી તેને જ્ઞાન પ્રચારનો વિચાર આવે છે. પોતે બહાર નીકળી પડે છે, ગામડે ગામડે ફરે છે, ભક્તિ, સાત્વિકતા, સદ્ગુણો, નીતિ વગેરે લોકોને સમજાવે છે. આ રીતે ફરતા ફરતા એક ગામમાં સાહુકારને ત્યાં ઉતરે છે. થોડા દિવસ ત્યાં રોકાયા પછી જયદેવને પોતાનું ઘર યાદ આવે છે. તેથી તેને ઘેર જવા તૈયાર થાય છે. આ વખતે સાહુકાર તેને થોડી ધન ગુરુદક્ષિણા તરીકે આપે છે અને કહે છે કે મારા ગુરુ થાઓ. જયદેવ કહે છે કે ગુરુ કરવાનો હોતો નથી, ગુરુ થઈ જાય છે. સાહુકાર કહે છે, મારું ઘર પાવન કર્યું છે તો ગુરુદક્ષિણાનો સ્વીકાર કરો. જયદેવ કહે છે, હું ગુરુ નથી તો ગુરુદક્ષિણા કઈ રીતે લઉં? સાહુકાર કહે છે, આ દક્ષિણા તમારા પત્ની માટે છે, તેથી તેને પહોંચાડો. જયદેવ ધન લઈને જાય છે. રસ્તામાં તેમને ચોરનો ભેટો થાય છે. ચોર તેને લૂંટી લે છે અને એક કૂવામાં નાખી દે છે. અહીં જયદેવ કૂવામાં બેઠા બેઠા રાધા માધવનો જાપ કરે છે. થોડા સમય પછી ગોડ દેશના રાજા લક્ષ્મણસેન રસ્તેથી પસાર થાય છે. તેમણે રાધા માધવનો જાપનો અવાજ સાંભળ્યો. રાજા કૂવા પાસે જઈ જાત જાતે તપાસ કરે છે અને જયદેવને બહાર કાઢે છે. નામઠામ પૂછે છે અને રાજા તેને પગે લાગે છે. જયદેવનો ભેટો થતાં રાજાને ખૂબ આનંદ થાય છે અને તેને પોતાના રાજ્યમાં લઈ જાય છે. રાજા લક્ષ્મણસેનને તો એમ લાગે છે કે સાક્ષાત ભગવાન મળ્યા. જયદેવને પોતાના દરબારમાં રહેવા કહે છે, પરંતુ જયદેવ ના પાડે છે, કારણ કે જયદેવ કોઈનો નોકર, ગુલામ કે આશ્રિત નથી. રાજા તેમને સલાહકાર તરીકે રહેવા કહે છે.
રાજ્યમાં જ્ઞાન, પ્રેમ અને તેજસ્વીતા વધારવા તેમજ ભગવત કાર્ય કરવા માટે જયદેવ તૈયાર થાય છે. રાજા લક્ષ્મણસેને પણ જયદેવની ઈચ્છા મુજબ રાજ્ય વ્યવસ્થા કરી છે. તેમણે આખા રાજ્યને દૈવી બનાવ્યું છે. પદ્માવતીને પણ હવે અહીં બોલાવી લીધી છે. પ્રજાના જીવનનો દ્રષ્ટિકોણ પોતાના કરતૂતોથી બદલી નાખ્યો છે. ઘેર ઘર ઈશ્વર ભક્તિના વિચારોથી પાવિત્ર્ય અને માંગલ્ય વધ્યા છે. એક વખત ગોળ દેશમાં દુષ્કાળ પડ્યો છે. પ્રજા અન્ન વગર તડપે છે. જયદેવ રાજાને અન્નક્ષેત્ર ખોલવા સલાહ આપે છે. રાજાને આનંદ થાય છે અને અન્નક્ષેત્ર ખોલી પ્રજામાં તેની જાહેરાત કરે છે. આ અરસામાં ચોરો બ્રાહ્મણનું રૂપ લઈને આ અન્નક્ષેત્ર ઉપર આવે છે. ચોરો જયદેવને જુએ છે અને ડરી જાય છે અને નાસવા માંડે છે. જયદેવ તેને પકડી મગાવે છે મંગાવે છે અને તેમને ધન આપી સત્કાર કરી બ્રાહ્મણ રૂપે આવેલા ચોર ચારે ચોરોને વિદાય આપે છે. આ એ જ ચોરો હતા જેમણે જયદેવને કૂવામાં નાખી લૂંટી લીધા હતા. તેમને વ્યવસ્થિત પહોંચાડવા માટે સાથે સિપાઈ આપે છે. રસ્તામાં સિપાહીઓ આ લોકોને પૂછે છે, તમારા અને જયદેવનો શું સંબંધ છે? ત્યારે ચોરો કહે છે કે અમારા ગામમાં તે નોકરી કરતો હતો. તેણે પૈસા ખાધા. લોકો તેને મારવા તૈયાર થાય એટલે અમે તેને બચાવી જંગલમાં છોડી આવ્યા. આવી વિપરીત વાતો કુદરતથી સહન ન થતાં ધરતી ફાટી અને ચારે ચોરો તેમાં સમાઈ ગયા. સિપાહીઓ આ આ ચમત્કાર જોઈ આશ્ચર્યચકિત થયા અને રાજા પાસે આખી વાત કહી. રાજાએ જયદેવને પૂછતા જયદેવે બનેલી હકીકત અતથી ઇતિ સુધી સંભળાવી. જયદેવની અપકાર ઉપર ઉપકાર વૃત્તિ જોઈને રાજાની જયદેવ પ્રત્યેની ભક્તિ વધી ગઈ. હવે તો રાજ્ય કારભાર પણ સુંદર રીતે થવા લાગ્યો. જયદેવ આવું કાર્ય કર્યું. એવી રીતે પદ્માવતી પણ પ્રધાન પત્ની તથા રાણી સાથે મળીને સદવિચાર વિનિમય કરતી. તેથી રાજમહેલમાં તેનું આગવું સ્થાન હતું. એકબીજા વગર ચાલે નહીં એવી રીતે પદ્માવતી ભળી ગઈ હતી. એક વખત વીચ રવિ વિનય ચાલતો હતો એટલામાં રાણીના ભાઈના મૃત્યુના સમાચાર આવે છે. સાથે સાથે તેની સ્ત્રી તેના ધણી પાછળ સતી થઈ છે તેવા સમાચાર આવે છે. રાણી અને પ્રધાનમંત્રી સતી સ્ત્રીનું વર્ણન કરવા લાગ્યા, પરંતુ પદ્માવતી આ પ્રસંગે મૌન જ જાળવે છે, અક્ષર પણ બોલતી નથી. રાણીએ પૂછ્યું, કેમ બોલતા નથી? પદ્માવતી સ્પષ્ટ બોલવાવાળી હતી. તે કહે છે, ભગવાને આપણને શરીર આપ્યું છે, તેથી આ શરીર પર માલિકી તેની છે. આ શરીર ઉપર આપણી માલિકી નથી, તેથી આત્મહત્યા કરવી એ પાપ છે. આ શરીરને ફેંકી દેવાનો આપણને કોઈ અધિકાર નથી. આ તો કાયરનું કૃત્ય છે. આવું સ્પષ્ટ વક્તવ્ય સાંભળતા જ રાણીને ખૂબ દુઃખ થાય છે. રાણી ચીડાઈ જઈને પૂછે છે કે પતિ પાછળ પત્ની સતી થાય એમાં ખોટું શું છે? ત્યારે પદ્માવતી કહે છે કે પતિ પાછળ દેહ ફેંકી દે તે સતી ન કહેવાય. રાણી પૂછે છે, ત્યારે સતીનું શું વ્યાખ્યા છે? ત્યારે પદ્માવતી કહે છે, પત્નીની પતિ સાથે એટલી એકાત્મતા હોવી જોઈએ કે ધણીના દેહાંતની ખબર પડતા જ ધણિયાણીનો શ્વાસ બંધ થઈ જાય, આને સતી કહેવાય. ચંદ્ર ડૂબ્યા પાછળ ચંદ્રિકા ડૂબે તેમ ધણી પાછળ ધણિયાણી જાય. તેમાં જો ધણિયાણીનો શ્વાસ ન જાય તો તેને પોતાનું શરીર ફેંકી દેવાનો કોઈ અધિકાર નથી.
પદ્માવતીનું આવું સ્પષ્ટ વક્તવ્ય રાણીથી સહન થઈ શક્યું નહીં. રાણીને તેમાં પદ્માવતીનો અતિ અહંકાર દેખાય છે, તેથી રાણી એક કાવતરું યોજે છે. લક્ષ્મણસેન રાજાને શિકાર કરવાનો શોખ હતો. ક્ષત્રિયો માટે મૃગયા શાસ્ત્રીય દ્રષ્ટિથી પણ યોગ્ય જ છે. જયદેવ પણ ઘણીવાર રાજા જ્યારે મૃગયા માટે જાય ત્યારે સાથે જતા હોય છે, પણ તે શિકાર માટે નહીં. તે એક બાજુ ઝરણાના કિનારા ઉપર બેસી નિસર્ગનું સૌંદર્ય જોતા રહે છે અને પ્રભુચિંતનમાં મસ્ત બની સમય પસાર કરતા રહે છે. એક વખત લક્ષ્મણસેન રાજા શિકાર કરવા માટે ગયા ત્યારે જયદેવ પણ સાથે જાય છે. કપડાં ઉતારી તે ઝરણા પાસે બેઠા હતા. તે વખતે રાણીએ અગાઉથી શીખવી રાખેલા નોકરો ત્યાં જાય છે અને જયદેવનું વસ્ત્ર લઈ લે છે. જંગલમાં એકાદ જાનવરને મારીને જયદેવનું વસ્ત્ર જાનવરના લોહીથી ભીંજવી રાણીની મહેલમાં દોડતા જાય છે અને તે વખતે રાણી અને પદ્માવતી સાથે બેઠેલા હોય છે. ત્યાં નોકરો આવે છે અને જયદેવનું લોહીથી ખરડાયેલું વસ્ત્ર બતાવી કહે છે કે જયદેવને જંગલમાં સિંહે મારી નાખ્યા છે અને જયદેવ આપણને છોડીને ચાલ્યા ગયા. આ શબ્દો સાંભળતા જ પદ્માવતી ત્યાં જ ઢળી પડે છે અને પ્રાણ છોડે છે. હવે રાણી ખૂબ ગભરાય છે. તેને સ્વપ્ને પણ કલ્પના હતી કે પરીક્ષા લેવા જતાં આવી ઘટના બનશે, પણ હવે શું થાય? લક્ષ્મણસેન રાજા શિકારેથી પાછા આવે છે ત્યારે આખી વાતથી તેને ખબર પડે છે. રાજાને ખૂબ ક્રોધ ચડે છે અને રાણીને મારવા માટે નગ્ન તલવાર લઈને આવે છે, પરંતુ જયદેવના પગ પાસે બેસીને સાંભળેલું તેને યાદ આવે છે કે સ્ત્રીવશ શાસ્ત્રકારોએ નિંદેલ છે, તેથી બહાર કાઢેલી તલવાર પાછી મ્યાન કરે છે. રાણીના આવા કાવતરાથી બેઆબરૂ થવાની છે, તેથી રાજાને ખૂબ દુઃખ થાય છે. રાજા પોતે મરવા તૈયાર થાય છે, કારણ કે આમાં પોતાનો જ દોષ તેને દેખાય છે. મારી પત્નીમાં આવા ક્ષુદ્ર વિચારો રહ્યા તેની જવાબદારી મારી છે એમ તે વિચારે છે. પુરુષે સ્ત્રીના વિચારોને, વિકારોને તથા વૃત્તિને સંભાળવાના હોય છે. રાજાને અત્યંત દુઃખ થાય છે. આ તરફ જયદેવને પણ પદ્માવતીના મૃત્યુના સમાચાર મળે છે. રાજા ખૂબ મૂંઝાય છે. રાજાને થાય છે કે જયદેવને જવાબ શું આપવો? આ જયદેવે પોતાના રાજ્યમાં ગામડે ગામડે જઈને લોકોમાં ચેતના રેડ્યું હતું, ઉત્સાહ પ્રગટાવ્યો હતો. લોકોના જીવન સંસ્કારી બનાવવા માટે જેણે પોતાના લોહીને ટીપે ટીપું ખર્ચ્યું હતું, તેની સાથે રાણીએ આવું કાવતરું કર્યું. પદ્માવતીએ પોતાનું જીવન જયદેવમાં ભળવી નાખ્યું હતું. ગુણદોષ બંનેના એક જ હતા. એનું જીવન આદર્શ હતું. આને લીધે પણ રાજાને ખૂબ ઘણું દુઃખ થયું. આખરે જયદેવને મળવા જાય છે. જયદેવની પાસે દુઃખિત હૃદયે થયેલ અપરાધ માટે અત્યંત ગદગદિત થાય છે અને મરવા તૈયાર થાય છે. જયદેવને રાજા કહે છે કે આ ઘટનાનું કારણ મારી રાણી છે, પરંતુ રાણી અસંસ્કારી રહી તે દોષ મારો છે એમ કહી રાજા પોતા ઉપર દોષ વરી લે છે અને મરવા તૈયાર થાય છે. એક મૃત્યુ જ તેને આ ગુના માટે યોગ્ય પ્રાયશ્ચિત લાગતું હતું. જયદેવને કહે છે, મને પ્રાયશ્ચિત કરવા દો. હું જો આ નહીં કરું નહીં મરું તો જીવનભર મને આ વિચાર સતાવશે કે હું આ દુષ્ટ પત્નીનો ધણી છું. મારી સ્ત્રી પાપી બની તેની જવાબદારી મારી છે. મારી પત્નીની ભૂલ તે મારી જ ભૂલ છે. આમ અંતઃકરણ ખોલીને પોતાનું દુઃખ રાજા જયદેવને કહે છે. હવે જયદેવને પણ દુઃખ થાય છે. તેમને લાગ્યું કે થવાનું હતું તે થયું, આમાં પણ ઈશ્વરી સંકેત હશે. જયદેવ પાસે મહાન ભક્તનું હૃદય હતું. તેમને થયું કે ગમે તે થાય પણ રાજા મરવો ન જોઈએ. જયદેવને રાજાની મુશ્કેલી સમજાય છે. રાજા રાણીને મારી શકતો નથી તેમ પોતે જીવી પણ શકતો નથી. જયદેવ શાંતિથી વિચાર કરે છે. તેમને થયું કે આ રાજા કેવળ સુખ ભોગવવાવાળો રાજા નથી. લોકોનું જીવન દૈવી બને તે માટે તેણે જીવન ખર્ચ્યું છે. જયદેવ પદ્માવતીને હાક મારી ઉઠાડે છે, પરંતુ મૃત્યુ પામેલી પત્ની ઉઠતી નથી. ત્યારે જયદેવ બધાને બહાર જવા કહે છે. રાજાને વીણા લાવવા કહે છે. વીણા હાથમાં લઈને જયદેવ અત્યંત કારુણ્ય ભાવથી ભગવાનની પ્રાર્થના કરે છે અને પ્રભુ પાસે પત્નીનું આયુષ્ય માગે છે. હે પ્રભુ, મેં તારી પાસેથી કોઈ દિવસ માગ્યું નથી. મારા માટે માગીને તને કોઈ દિવસ અગવડમાં નાખ્યા નથી. પરંતુ જો સેંકડો લોકોના જીવન સુધારનાર રાજા ચાલ્યો જાય તો તે અયોગ્ય થાય. રાજાએ પોતાનું જીવન તમારા માટે વાપર્યું છે, માટે રાજાને બચાવવા ખાતર મારી પત્નીને જીવિત કર. ત્યારબાદ હાથમાં વીણા લઈને અત્યંત કારુણ્યપૂર્ણ મધુર આલાપથી ગીત ગોવિંદ ગાય છે. જે જે પોતે કોઈ દિવસ ગાયું ન હતું તે પોતે ગાય છે. તેમાં હૃદય છે, પ્રેમ છે, પથ્થર પણ પીગળી જાય તેવું ગીત ગોવિંદ જયદેવ ગાય છે. જીવનમાં પહેલીવાર વીણા હાથમાં લઈને અત્યંત ભાવપૂર્ણ ભક્તિથી ગીત ગોવિંદ ગાય છે અને ભક્તનો ભાવપૂર્ણ અવાજ બ્રહ્માંડ ભેદીને જગદીશ પાસે પહોંચે છે. ભગવાને ગીતામાં કહ્યું છે, યોગક્ષેમમ વહામ્યહમ. આ યોગક્ષેમ એટલે રોટલો નહીં, પરંતુ પ્રભુ કાર્ય ભક્તને માટે કુદરતના નિયમો તોડીને પણ ભગવાન આવે છે. તેનું નામ યોગક્ષેમ વહામ્યહમ. નિયતિના નિયમો તોડીને પ્રભુએ પદ્માવતીના શરીરમાં પ્રાણ રેડ્યા. જયદેવે ગાયેલા ગીત ગોવિંદનો છેલ્લો શ્લોક સાંભળીને પદ્માવતી બેઠી થાય છે. મૃત્યુ પામેલી પદ્માવતીના શરીરમાં ફરી પ્રાણ આવ્યા છે. મારી પત્નીને જીવિત કર. આ જયદેવના શબ્દોથી જગદીશ ઉપર પણ અસર થઈ છે. ભક્તના શબ્દોનું ભગવાન પાસે વજન છે. આ પ્રસંગથી લોકોને ખૂબ આનંદ થાય છે. રાજાએ જયદેવના પગ પકડ્યા. રાજા કહે, જયદેવ, તમારા રૂપે ભગવાન મારા રાજ્યમાં રહ્યા છે. તમે અસામાન્ય છો. પદ્માવતી જયદેવ સાથે જાય છે. લોકો તેમનો સત્કાર કરવા ચાહે છે, પણ તેમને આ વાત નથી ગમતી. સત્કારની તેમને પડી ન હતી. જયદેવ તલ્લીન થઈને પ્રભુનું નામ લેતા લેતા નદી કિનારે જાય છે. જયદેવે જન્મીને જગત સુધાર્યું છે, પરંતુ આ પ્રસંગથી જયદેવના અંતઃકરણમાં આનંદ નથી, કારણ કે તેમને લાગે છે કે મેં પ્રભુ પાસે માગ્યું તેથી હું હલકો થયો. તેથી નદી કિનારે ચાલ્યા જાય છે. ગીત ગોવિંદ લોકોત્તર કાવ્ય છે. જયદેવનું જીવન લોકોત્તર છે. તેની બુદ્ધિ પ્રતિભા લોકોત્તર છે. ગીત ગોવિંદ કાવ્યમાં જયદેવે પ્રાણ રેડ્યા છે. ભગવાન પોતાના ભક્તોના માટે શું નથી કરતા? કુદરતના નિયમો તોડીને પણ ભક્તોનો નિયમ ભક્તોનો શબ્દ સાચો ફરે છે. જયદેવ માટે ભગવાન ઘેલા થયા છે. જયદેવને ગોવિંદ મળ્યા અને આપણને ગીત ગોવિંદ મળ્યું. આવી લોકોત્તર વ્યક્તિ આપણા ભારત દેશમાં જન્મી તે માટે આપણે ગૌરવ લઈ પ્રભુ કાર્યમાં ફરીને તૈયાર થવું જોઈએ. આ વંદનીય ભક્ત કવિ જયદેવને અનંત પ્રણામ. અસ્તુ.